મળી જાય. આઠ અંગ કયા છે? પાંચ તત્વો અને એને ત્રણ ગુણ લાગુ પડેલા છે, રજો, સતો અને તમો. પાંચ ને ત્રણ આઠ, અને આઠ નો બનેલો આઠ આઠ, અને આઠ આઠ બીમાર પડે તો એને લેવા આવે 108.
આઠ.
એવું સત્સંગનું સુખ સાહેબ, ગુરુના સાનિધ્યમાં જે જે વ્યક્તિ ખરેખર આ સાનિધ્યમાં જેનું સાચું સમર્પણ થયું છે એના વાત ખબર પડી ગઈ છે. હવે સમર્પણ કોને કહેવાય? તમારા પાસે 100 રૂપિયા હોય ને કોઈને 50 રૂપિયા તમે આપો એટલે સમર્પણ ના કહેવાય. સમર્પણની વ્યાખ્યા સંતોએ બહુ સુંદર બતાવી, મિટા દે અપની હસ્તી. સાહેબ, હસ્તી મટી જાય તારે સમજવું સમર્પણ થઈ ગયું. આ સંતોના નામ અમર થયા છે. પીપળીમાં સવારામ મહારાજ, વીરપુરમાં જલારામ બાપા, હાલ આપણે કહીએ જુનાગઢ કોનું? કોનું?
નરસિંહ.
નરસિંહ મહેતા. સાહેબ, કોઈ પણ કરોડપતિ કરોડપતિનું નામ આવ્યું? કાશી તો કબીર અને મેવાડ તો મીરાબાઈ. આમની સાહેબ હસ્તી મટી ગઈ છે. અને આ વિશ્વમાં કોઈ પણ અજબોપતિ કરોડોપતિનું નામ આવ્યું નથી ને સંતનું નામ અમર થયું. અને એટલે કહેવાયું છે કે ઊંચી મેળી તો મારા
સંતની.
અને એવા મહાન સંતોની આ ભૂમિ છે. ભારત વર્ષમાં એમાંય ગુજરાત એટલે સંતોની ભૂમિ છે, બહુ ધાર્મિક રાજ્ય. આવા તો અનેક સંત મેળાવડાઓ અત્યારે હાલ તમે જુઓ, ભજન સત્સંગ એવા મોટા મોટા મેળાવડાઓ પણ સતત ચાલુ છે. પણ બહુ પારખ કરવા વાળા કોઈ સતત બેલેન્સ વાળા વ્યક્તિઓ લાભ લઈ શકે છે, બધા લાભ લઈ શકતા નથી. ભાગ્યમાં હોય તો જ આ વસ્તુનો લાભ મળે છે. 68 દિવસ ઘરના ઓગણે ક્યારે? જ્યારે આ પિંડમાં જ્યારે પરમાત્મા નક્કી થઈ જાય, એવું અમર નામ સાહેબ મળી જાય કે જેનો ત્રણ કાળમાં નાશ નથી, એ અમર નામ મળી જાય ને તારે એનો અનુભવ થતો હોય છે. આ નામ અમર નામ જેનો ત્રણ કાળમાં નાશ નથી. એટલે કાલિદાસ મહારાજે પણ ગાયું છે, અખંડ નામનું સ્મરણ થાય છે,
અખંડ નામનું સ્મરણ થાય છે,
અખંડ નામનું સ્મરણ થાય છે,
અખંડ નામનું સ્મરણ થાય છે.
હે રાત દાડો ભજનમાં જાય છે, અખંડ નામનું સ્મરણ થાય છે.
રાત દાડો ભજનમાં જાય છે, અખંડ નામનું સ્મરણ થાય છે.
જ્ઞાન અગ્નિ જ્યારે પ્રગટ થાય છે,
જ્ઞાન અગ્નિ જ્યારે પ્રગટ થાય છે,
હે પાપ બળીને ખાખ થઈ જાય છે, અખંડ નામનું સ્મરણ થાય છે.
પાપ બળીને ખાખ થઈ જાય છે, અખંડ નામનું સ્મરણ થાય છે.
હે નામ નાવમાં જે બેસી જાય છે,
નામ નાવમાં જે બેસી જાય છે,
હે તો સામે કિનારે પહોંચી જાય છે, અખંડ નામનું સ્મરણ થાય છે.
સામે કિનારે પહોંચી જાય છે, અખંડ નામનું સ્મરણ થાય છે.
સદગુરુના જ્ઞાનની વાત એવી છે કે જે દિવસે તમે જ્યારે ગુરુ મહારાજનો ઉપદેશ લો ને, એટલે એટલી વાત ફીલ થાય, અનુભવ થાય કે મારી આટલી ઉંમરમાં મેં આ વસ્તુને જાણી નથી. વેદ, શાસ્ત્ર અને વિજ્ઞાન જ્યારે બંધ થાય ત્યારે સદગુરુની વાત શરૂ થઈ જાય. સાહેબ, જો વિજ્ઞાન પણ પહોંચી શક્યું નથી એવી ગુરુ મહારાજની ઉદાર જુનાગઢ છે. જો વિજ્ઞાન પણ સાહેબ પહોંચે, આજે તમે જુઓ કેટલો બધો પ્રયત્ન થયો, લોહી બનાવવાની ફેક્ટરી બનાવવાનો પ્રયત્ન કર્યો, વિજ્ઞાને ખૂબ પ્રયત્ન કર્યો, પણ એમાં સક્સેસ જ્યાં નથી. અને આ શરીરમાં ખોરાક જાય એટલે લોહી તૈયાર થઈ જાય. બોલો કૃષ્ણ કનૈયા. એ વિજ્ઞાન પાછું પડી ગયું. આ સૃષ્ટિના સર્જનહારને તમે ઓળખી લો. સમુદ્રના ખારા પાટમાં નાળિયેરી ઉગે છે અને નાળિયેરીનું વૃક્ષ કેટલું બધું ઊંચું હોય છે અને એમાં શ્રીફળ આવે અને એ શ્રીફળમાં પાણી કેવું હોય છે?
મીઠું.
બોલો તો ખરા.
મીઠું.
તો એ શ્રીફળમાં પાણી પૂરનાર કોણ છે? ફૂલનો રંગ તમે આમ તમે જુઓ તો રંગબેરંગી ફૂલોના બગીચામાં તમે જાઓ તો એ પેન્ટર ના કરી શકે સાહેબ, એવો કલર જેને પૂર્યો છે. આ સૃષ્ટિના સર્જનહારને ઓળખવા માટે ફક્ત એક જ રસ્તો છે, ગુરુ મહારાજનો ઉપદેશ. અને ઉપદેશ લીધા પછી તમારી નિષ્ઠા બરાબર હોવી. ગુરુ મહારાજનો આદેશ અને નિષ્ઠા જો તમારી બરાબર, તમે વચનનું પાલન કરશો તો જીવનમાં દુઃખ નહીં આવે સાહેબ. આજે એમણે નક્કી કર્યું કે ભાઈ, મારે પૂનમે જવું છે, ભલે આટલું અંતર હતું મેઘરજનું, પણ નક્કી કર્યું કે આશ્રમ ઉપર જવું છે. તો જ્યારે નક્કી થાય ને એટલે ગુરુ મહારાજની સહાય છે. જગ્યા ન જોયું હોય તો પણ તમારે એનો રસ્તો મળી જાય. બોલો કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
પણ તમારું ધ્યેય હોવું જોઈએ. પણ પેલું ઘણી વાર ઘરના બહાર પગ મૂક્યો જ ના હોય ને મન મોદું થઈ જાય કે હવે આટલું બધું અંતર છે ને હવે ચાલશે. જય ગુરુ. ભક્તિમાં પૂનમે જવામાં ઘણા બધા બોનો આવે છે અને પછી વેવાઈનો ફોન આવે તો એમાં તો કે જવું, એમાં ચાલે નહીં.
જવું પડે.
હાલ તમને અહીંયા તમે જુઓ તો અમદાવાદથી ફોન આવે કે ભાઈ, તમે અડાલજ ચોકડી ઉપર આવો, તમને લાખ રૂપિયા આપવામાં આવે છે. રાત્રે 12 વાગે ફોન આવે તો બોલો, આપણે જઈએ કે નહીં?
તરત જ.
તો એ વખતે કોઈ બોનો નડતા જ નથી. ભજનમાં જવા માટે ઘણા બોના આવી જાય, મહારાજ બેસાતું નથી, તકલીફ છે. જય ગુરુ. તમે જુઓ તો ઘણા બહેનો ઘેર તકલીફ આમ કહેતા, મહિલા મંડળમાં જઈને તો પાછા નાચવા ઊભા થઈ જતા અને ઘેર પછી જય ગુરુ. આ જે વાત છે, નાની નાની વાતો, આજે ગુરુ મહારાજનો જે ઉપદેશ છે ને એ સાસરિયાની વાત છે. દીકરી પિયરમાં હોય ત્યારે ગમે તેમ હરી ફરી શકે, પણ સાસરે જાય ને એટલે મર્યાદા શબ્દ લાગે છે, મર્યાદા. સાહેબ, એનો પહેરવેશ પણ બદલાઈ જાય. એટલા માટે સંતો કહે છે કે આ સાસરિયાની વાત છે, દીકરીઓનો દેશ. એટલે સંતે ભજનમાં ગાયું છે, રેવું રે મારે સાસરિયાની રીતે,
રેવું રે મારે સાસરિયાની રીતે.
બધાએ બોલવાનું.